નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં ખેડૂત તાલીમ કેન્દ્ર મોડાસા ખાતે રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે અને ખેડૂત પ્રાકૃતિક ખેતીને લગતી જાગૃતતા આવે તે હેતુસર આત્મા પ્રોજેક્ટ અરવલ્લી અને ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભીખુસિંહજી પરમાર અધ્યક્ષ સ્થાને રાખેલ તેમજ આ કાર્યક્રમમાં હિતેન્દ્રભાઈ પટેલ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાકૃતિક ફેડરેશન અને Director, Gujarat Natural Farming Science University, Kanubhai Patel, પ્રભારી મહીસાગર, મિતભાઈ પટેલ, યુવા મોરચા ઉપપ્રમુખ, મગનભાઈ પટેલ, કિસાન સંઘ ભીષ્મ પિતામહ હાજર રહેલ તથા આત્મા project director R S Patel, PB Parmar, જિલ્લા ખેતીવાડી, જિલ્લા પંચાયત અરવલ્લી, બી એ કરપટિયા, નાયબ બાગાયત નિયામક, જિલ્લા પંચાયત અરવલ્લી, એમ એસ પ્રજાપતિ, નાયબ પશુપાલન નિયામક, ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર વિપુલભાઈ એમ પટેલ અને આત્માના અધિકારીઓ હાજર રહેલા હતા. આ કાર્યક્રમમાં મેઘરજ, ભિલોડા તથા મોડાસા તાલુકાના ખેડૂત ભાઈઓ અને બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી. આ કાર્યક્રમમાં ભાવેશભાઈ કે પટેલ, જિલ્લા સંયોજક દ્વારા પ્રાકૃતિક કૃષિના પાંચેય આયામો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી અને હિતેન્દ્રભાઈ પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતી તથા સરકારી યોજના વિશે માહિતી આપી. તેમજ માનનીય મંત્રી ભીખુસિંહજી પરમાર દ્વારા પ્રાકૃતિક કૃષિ વિશે અને પોતે પોતાના જ ખેતરમાં ચાર વીઘામાં ઘઉંની પ્રાકૃતિક ખેતી કરેલ છે અંગેના તેમના અનુભવો રજૂ કરી સર્વે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા જણાવ્યું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર વિપુલભાઈ પટેલે આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.